મારો પેલો
વિપુલ પાસે રહેવું તારે ને.
સચિન તો આવી.
તો મન કોણ લેવડાવશે?
તારા ભાભી.
હેલો મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ફરી પાછો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ધાબા પર વી આવ્યા છીએ. અત્યારે તો કાંઈક આવો નજારો છે સવારનો, અને આજે જવાનું છે કપા વીણવા. થોડીક ઉતરાને એવું થોડુંક થઈ ગયું છે. કાલે હલરમાં ગયા હતા એટલે થોડીક મજા બગડી ગઈ છે, થોડુંક થકાઈ ગયું હતું, કારણ કે જાતા ન હોય એટલે થકાઈ જાય એમ. તો આજે જવાનું છે કપા વીણવા. આ બાજુ વાડ્યું ડેમ બાજુ વાળ્યું છે, એક દી કપા વીણવા જવાનું છે, પછી જો કે અમારે વીણવાનું છે, અમારે એવું તવડી ગયો છે. અને હવે કારખાના ખુલવાનો ટાઈમ થઈ ગયો છે, અહીંયા બે ત્રણ દીમાં ખુલી જાય અગિયારસ પછી. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જવાનું છે કપા વીણવા અને શિરાવાનું બાકી છે, તો મેં વીડિયો સ્ટાર્ટ કરી દઉં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અમે વ્યાવાસી કપા વીણવા. મેં કીધું હતું કે આમ આગી થોડીક વાડીએ જવાનું છે, તો જો આ કપા વીણવાનો છે અમારે, અને હાલ્યા આવે છે બધાય. અને આ ડુંગર બતાવી એની પાછળ ડેમ છે, એટલે આમ ડેમ ડેમની પાસે અમે કપાયણું આવ્યા છે. અમારી વાડી તો થોડીક આમ ગામ બાજુ થોડીક આગી છે.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને, રાધે રાધે. અને શિરાવી નાઈ ધોઈને તૈયાર થઈને ફ્રેશ થઈને અમે વી છીએ કપા વીણવા. મારા ફુવાજીને ઓલે તો આ બધો આજ કપા વીણવાનો છે. અને જો કપા વીણવાનું ચાલુ કરી દીધું છે. તો હાલો આપણે સહાય સડી જવી.
મારે પસંદ પડશે ચા લેવાનો, કારણ કે લેવર આવ્યા ને પછી હું પછી બહુ મને પછી હું આવડું વાહે રહી જાવ.
લેવડાતી જાવ. માર સહાય છે તમારો? હો ધ્રુવભાઈ અહીંયા રહેશે.
એમ લેવડાવજો. મારો પેલો
વિપુલ પાસે રહેવું તારે ને.
સચિન તો આવી.
તો મન કોણ લેવડાવશે?
તારા ભાભી. હાલે એમ કે લે થોડો થોડો જરા.
તો કયો લ્યો?
હું આવડો આ
તો બીના કેમ ન્યા છે વેગી?
તો આ લઈ લો. એમ નહીં, માથે તો બીના બેન પાસે રહ્યું, એની બાપા રહેવું નહીં.
અનુબેન થી માથા આવી આવ.
એમ નહીં, એનું કઈ છે તમે ઓલા સાહેબ એ જાઓ પેલા,
મેં ધરુએ લીધો છે.
અને ધરુભાઈ આ લઈ લે ને આ તમારા ભાઈ લઈ લે, એટલે થઈ જાય ને.
મીઠું લે
હા, અને તમે આવડો આ લઈ લો અને અનુ કઈ ઓલો લઈ લે, હું આ લઈ લઉં.
હા, ચાલો એમ કર.
તો હું આ લઈ લઉં.
હા, થઈ જાય ને રેડી.
હાલો તો બાજુ થઈ ગયું છે ભાઈ પાછું શરૂઆતમાં.
હા, મને આ કીધો ચોથો સાવ છે મારો, બોલો.
હા
એમ તો કહું છું, ચોથા સાહે સડી.
આમાં કૂતરા નકરા છે, કૂતરા નહીં. હા, નહીં હું પી નહીં, આમાં તોટ જવાના છે એટલે એ નવ.
સ્વામી માતાજી નામ લઈને ભણવી નહીં હોય.
હા.
તો વાગી ગયો છે એક અને હવે જ આવ્યું છે બપોરા કરવા. કા તરુ ભૂખ્યો થઈ ગયો? અગિયાર વાગ્યાનો રાયડું નાખતો હતો, ભૂખ લાગી ભૂખ લાગી. એક વાગે ખાવા મળ્યું તો હજી તો હાલ્યા જ આવ્યું છે. એટલે બધા હજી હાલ્યા આવે છે. પેલા અહીંયા સડ્યા હતા, પછી પણ પાછા એટલા શેઠે વહી ગયા, કારણ કે ત્યાં એક વીણાણેલો નતો. તો વાગી ગયા છે બે અને મેં તો બપોરા પાણી કરી અને આરામ કરીને હવે પાછા કપા વીણવા વયા જઈએ. કાં ધરું?
હા, હવે બે વાગી ગયા, હાલો કપાઈ.
અમે થોડો ઓલી વાડી બાજુ ગયા હતા એટલે થોડુંક મોડું થઈ ગયું અને આપણા સડી ગયા છે સાંઈ, એટલે એટલે પહોંચી ગયા છે એને અમારે થોડુંક મોડું થઈ ગયું. તો હાલો મળવી વીણવા કપા અને હવે સીધા સાંજે મળીએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ગાંહડી લ્યો કપા વીણાઈ ગયો, દી હાથમાં હાથમાં છે, બધા હાલ્યા આવે છે. ઉતારવાની છે. તો મિત્રો ફાઇનલી આપણે ઘરે વિયાવા સીવી ને કપાની એવું વીણી નાખ્યું અને હવે વિયાવા સીવી ઘરે પાછા. અને હજી તો જો કે પહોંચ્યા સીવી, હવે નાહી ધોઈ નાખવી અને વાળું કરી લેવી. તો હાલો અમારો વિડીયો હવે અહીં લગન, અને જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો કા લગન બધાને બાય બાય.